સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા.
બધાને જય સ્વામિનારાયણ. વડતાલ નામનું ગામ ધન્ય છે, વડતાલ નામનું ધામ ધન્ય છે અને સર્વત્ર જયકારી પ્રવર્તે છે. વડતાલનું નામ સાંભળતા જ ભગવાન સ્વામિનારાયણનું સ્મરણ થાય તે સ્વાભાવિક છે. સંતોએ વડતાલ ગામની શેરીઓ, બજારોને પણ ધન્ય ધન્ય કહ્યું છે. વડતાલમાં અને વડતાલની સીમમાં પહેલા ઘણા ઘટાદાર વૃક્ષો હતા અને આજે પણ છે. વડતાલમાં પ્રકૃતિની સુંદરતા ખૂબ જોવા મળે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં એવા ઘણા સ્ત્રી ભક્તોનો ઉલ્લેખ જોવા મળે છે કે જેમણે ભક્તિની મહાન ઊંચાઈઓ સર કરી છે. તેમાં જીજીબા પગીનું નામ વિશેષ રીતે યાદ આવે છે. તમારામાંથી ઘણા ભક્તો આવકમાંથી 10મો 20મો ભાગ દેવને અર્પણ કરતા હશો. ઘણા લોકો એવું પણ કહેતા હોય કે એવા મોટા ધંધા અને મોટી આવક હોય તો દેવને માટે ધર્માદો કાઢી શકાય, ધંધો નાનો અને આવક ઓછી હોય તો કેવી રીતે ધર્માદો કાઢવો? આવું વિચારવા વાળા પણ ઘણા છે. એ લોકોને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળશે. ધર્માદો એ વ્યક્તિગત આનંદ, સામાજિક પ્રગતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે એક મહત્વપૂર્ણ સાધન છે. તે માત્ર દાન નહીં પણ કરુણાની અભિવ્યક્તિ અને શ્રેષ્ઠ સમાજ માટેનું પગલું છે. વડતાલમાં જોબન પગીની ફેં ફાટતી, છોકરું જીદે ચડી રોતું, ધમાલ મચાવતું હોય ત્યારે થાકેલી તેની માં કંટાળીને બીક બતાવતી કે છાનો માનો સુઈ જા, નહીં તો જોબન પગી સાંભળી જઈ આવશે તો બંદૂકના ભડાકે દેશે. આમ ડારો દઈને તેને બીવડાવતી. ખુલ્લે આમ ધોળે દાડે વડતાલ પંથકના ગામડાઓમાં લોકો જોબન વડતાલાનું નામ સાંભળીને થરથર ધ્રુજતા, જાણે પંચમાં ટાઢિયો તાવ ચડ્યો હોય એવી એની જોરાઈ ચાલતી. એવા સમયે સ્વામિનારાયણ ભગવાને આખા તેના વંશને ભક્ત બનાવ્યો. આ ગ્રામ્ય વિસ્તારમાં ધંધો ખેતીનો, ટૂંકી ખેતી, જેથી મોટા ભાગના ખેત મજૂર રહે, મજૂરી કરી અને જીવન નિર્વાહ ચલાવે. આર્થિક રીતે ગરીબ લોકોમાં સત્સંગના શુભ સંસ્કાર શ્રી હરિએ રેડ્યા અને સંત સમાગમ સદાચાર વધ્યા. ભક્તિના જોરે પૂર્વના સંસ્કાર જાગૃત થતા જીવનનો પંથ બદલાયો. ભગવાનની ભક્તિથી કેટલાક ભક્તો બ્રાહ્મી સ્થિતિ સુધી પહોંચ્યા. વડતાલના પગી પરિવારમાંના મુમુક્ષ બહેનોમાં વખતા પગીના માતાશ્રી જીજીબા જાણે કે શબરીનો બીજો અવતાર. શ્રી હરિનું સતત રટણ કરતા અને વારંવાર તેની વાટ જોતા અને ઈચ્છા કરતા કે મારે ત્યાં પ્રભુ ક્યારે આવે. તેમનો વ્યવહાર દુબળો, આર્થિક સ્થિતિ નબળી, પણ હૈયાની અમીરાત મજબૂત દોરે બાંધેલી.
જેથી ઉત્સવ સમયે કે મંદિરના બાંધકામમાં તન મનથી યથાશક્તિ સેવા આપતા, તો એ મન ખટક્યા કરે, મનમાં ડંખ થતો ને વિચારની વણઝાર ચાલતી, મન ડખોળાતું. અહો હે પ્રભુ, મારી પાસે એવી કોઈ સારી વસ્તુ પદાર્થ નથી કે જેથી હું તમારા ચરણે અર્પણ કરું અને તમે રાજી થાઓ. અમે તો નિર્ધનિયા, અમે તમને શું આપીએ? હે પ્રભુ, અમારું કંઈક તો જમો તો અમારું હૈયું ઠરે અને તમારો રાજીપો ઢળે. જીજીબાના મનથી સતત આવા ઘાટ છૂટતા અને એ સંકલ્પ પૂરો ન થાય ત્યાં સુધી તે અકળાતા રહેતા. મન સદાય ડખોળાયેલું રહે, તે જાણે પોકાર કરતું બોલતું હોય કે નિર્ધનિયાનું નાણું તમે છો હરી, નિર્ધનિયાનું નાણું રે. આમ તડપતા મનને દોડવું હતું ને ઢાળ મળ્યા જેવું થયું. એક દિવસ સત્સંગ પ્રસંગે તેને સાંભળવા મળ્યું કે તન કી ભૂખ તો તની હે તીન પાંચ શેર અન્ન, મન કી ભૂખ અનંત હે નિગલત મેરુ સુમેરુ. અને આવા સમયે વડતાલમાં સાધુ આવતા તેમના દર્શન થતા જીજીબાનું મન કોળ્યું ને પ્રફુલ્લિત બની ફૂલ જેમ ખીલીને ફોરતું થયું. જીજીબા તો પોતાના ખેતરે રાયણના વૃક્ષ નીચેથી રાયણ વીણતા, તેને સૂકવી રાણ કોકડી બનાવી વેચીને પોતાનો જીવન નિર્વાહ કાઢતા. આવા મુમુક્ષ ભક્ત બપોરનું ભોજન કરી રાયણના ઝાડ નીચે છાંયડે સૂરજ તપતા આરામ કરવા બેઠા. માથે સૂરજનો તાપ તપી રહ્યો હતો. એ વેળા ઉત્તરસંડાથી વડતાલ જવા નીકળેલા પાર્ષદો સાથે શ્રી હરિ દૂરથી આવતા જોયા અને જીજીબા ઊભા થઈ ગયા. ખેતરના શેઢે જઈ આડા ફરીને માર્ગે ઊભા રહ્યા. શ્રી હરિ અને સંતો નજીક આવતા જય સ્વામિનારાયણ કહી બોલ્યા, અરે મહારાજ, આવો ધોમ ધકતો તાપ તો જુઓ, માથું ફાટી જાય એવો છે અને તમે આવા ટાણે શું નીકળ્યા છો? ક્યાંક ઓથાર કે છાંયડો ન મળ્યો? જુઓ તો ખરા, પંખી માળામાં લપાઈને બેસી ગયા છે. તમારે ક્યાં છોકરા પરણાવવા છે કે કંઈ લૂંટાઈ જાય છે? અહીં ખેતરે રાયણના છાંયડે જરાક જંપીને બેસો, અમારી આ રાયણને પ્રસાદીની થાય. શ્રી હરિએ જીજીબાના વેણ સાંભળી મોં મલકાવીને તેનો ભાવ જોઈ ખેતરની રાયણના છાંયડે બેઠક લીધી. પહેલા મળવામાં મોંઘા બને, પછી મીઠપના વેણ, એ શું પાથરે પ્રાણ, સાચું સોરઠિયો ભણે. મહારાજે વિસામો લેતા જીજીબા તો હરખ ઘેલા થઈ ગયા. બે હાથ જોડતા બોલ્યા કે મહારાજ, આ ભંભલી તાજી જ ભરી છે, તે એઠી નથી થઈ, તમે પાણી પીઓ. અને હા, આપનું સ્વાગત કરવા જેવું મારી પાસે કાંઈ નથી. મને તો કેટલાય દીથી તમને જમાડવાની ઝંખના છે, પણ મારી આર્થિક હાલતને લઈ હું મારો સંકલ્પ પૂર્ણ કરી શકતી નથી. પણ આ રાયણના ઘણા ફળો મેં વીણ્યા છે.
તેમાંય ઈયળોએ ડંખ પાડ્યા છે, તે સડી ગયેલા ફળો આપને કેમ ધરાય? શ્રી હરિ પૂર્ણ પુરુષોત્તમ તો ભક્તની ભાવનાના જ ભૂખ્યા હતા. મહારાજે મુખ મલકાવતા સ્નેહભરી આંખે જીજીબાને કહ્યું કે જીજીબા, આ ફળોમાંથી સારા સારા ફળો વીણીને અમને આપો. તમારા એ રાયણના ફળો હવે પછી જે આવશે તેમાં ડંખ નહીં પડે. અમે એ ફળોની લક્ષ્મીનારાયણ દેવને પ્રસાદી ધરીશું, તે સંતો ભક્તો જમશે. તેમજ તમે જે રાયણ વેચો તેમાંથી ભગવાનનો દસમો વીસમો ભાગ દેવ માટે કાઢો, એટલે તમારી સમૃદ્ધિ ખૂબ વધશે. એ કલ્પવૃક્ષ જેવી રાયણ નીચે જ શ્રી હરિએ વચન આપ્યું. તેથી જીજીબા ખૂબ રાજી થયા અને તે પછી તેને સિદ્ધિ પ્રાપ્ત થઈ. એ સાથે જય સ્વામિનારાયણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.